જો કોઈના ધાબે જુઓ પપુડા આમ જુઓ કેમ બાકી જમાવટ છે ને એ ઉત્તરાયણ નજીક આવે છે. જો જો ઓલો છોકરો, આ બધા મારા સબસ્ક્રાઈબર છે. અને છે ને બહુ બધા એની ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં કોમેન્ટ આવતી હોય કે તમે પ્રેગ્નેન્ટ છો એમ. તો પ્રેગ્નેન્ટ છો કે નહીં એ તમને છે ને સાંજે હું ને સાજીદ આવશે ને તો એ રિવીલ કરશું કે હું પ્રેગ્નેન્ટ છું કે નહીં એમ. જો હું સીધી પૂગી ગઈ છું માર્કેટમાં અને જો મકર સંક્રાંતિ હમણાં આવે એમ છે કે નહીં, તો જો આવું બધું માર્કેટમાં મળવા માંડ્યું છે. જો આ મોરા છે, પપોડા છે, ટોપી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાયનું. અને આજ તો મેં બ્લોગ છે ને ધાબેથી સ્ટાર્ટ કર્યો છે અને વાગ્યા છે કેટલા ખબર? સાડા પાંચ છ થઈ ગયા છે. હું તો ક્યારની આવી છું ધાબે, પણ આ છોકરા બધા રમતા હતા, મસ્તી કરતા હતા. સનસેટ પણ થવા લાગ્યો છે. જો કેટલો મસ્ત ચંદ દેખાય ને, વાવ, એક નંબર. અને જો અહીંયા જો હમણાં તો ખીહર હવે ઉત્તરાયણ હવે નજીક આવી છે, તો આમ જો કોઈના ધાબે પતંગો, કોઈના ધાબે પપુડા. જો વગાડ તો હા, જો કોઈના ધાબે જુઓ પપુડા, આમ જુઓ કેમ બાકી જમાવટ છે ને એ ઉત્તરાયણ નજીક આવે છે. જો જો ઓલો છોકરો, આ બધા મારા સબસ્ક્રાઈબર છે, તો એ જો એને ખબર પડી જાય ધાબે જો સામેથી ઓલી છોકરી હાથ કરે, એ માસી એ માસી. જો જો આ બધાય છે ને મારા સબસ્ક્રાઈબર છે, અમારી શેરી શેરીમાં રહીને બધા મારા વીડિયો જોવે. અને જો આમ પતંગો સગે છે, મસ્ત સનસેટ પણ થઈ ગયો છે. અને જો વાવ કેટલા પક્ષી મસ્ત ઉડે, જો આખું ઝુંડ આરે ઓ, પણ બહુ ઝૂમ કરું ને તો ઝાખું થઈ જાય છે. આજે મેં ધાબેથી કેમ સ્ટાર્ટ કર્યો બ્લોગ ખબર છે? કેમ કે મારે જવું છે માર્કેટમાં દવણું દળાવવા, થોડુંક બકાલું લેવા. અને અમારા આર્યનભાઈ અહીંયા ધાબે રમે છે, તો મેં કીધું આ સાવી છે ને એને દેવાની હોય, કેમ કે એને ઘરે પાણી પાણી પીવા જવું હોય. તો હાલ્યો આર્યનભાઈ. જો આર્યનભાઈ જો કોકની સાયકલમાં મજા કરે હો. જો અહીંયા છે ને અમાર નીચે રે ને એની સાયકલ છે છોકરાની, તો જો ભાઈ જો મોજ કરે, જો એને ને આશુને કાંઈ કામ નહીં, જો બે ધાબે જ રમતા હોય. કા આર્યન? હાલે સાવી, હાલે હાલ, મારે મોડું થાય છે. ગીંજામ નાખજે હરખી, પસારતો નહીં નકર તાળું તોડવું પડશે. તો હાલો મારે હવે થાય છે મોડું, તો હું જાઉં હવે. જો પતંગો બે કપાઈને આવતી લાગે આશુ, જો આવે. લૂંટો લૂંટો. અરે પતંગ લૂંટવાની જે મજા છે ને એ સકાવવામાં નથી હો. અરે જો પતંગ લૂંટવામાં જે મજા છે ને એ સકાવવામાં નથી. આમ જો કેમ ભાઈ કે પકડી લીધી ને એમ છે. અમુક ધાબે તો પતંગ લૂંટવા આવતા હોય. તો કાંઈ નહીં, સારું હાલો હું જાઉં માર્કેટમાં.
અને છે ને બહુ બધા એની ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં કોમેન્ટ આવતી હોય કે તમે પ્રેગ્નેન્ટ છો એમ. તો પ્રેગ્નેન્ટ છો કે નહીં એ તમને છે ને સાંજે હું ને સાજીદ આવશે ને તો એ રિવીલ કરશું કે હું પ્રેગ્નેન્ટ છું કે નહીં એમ. બહુ બધાની હમણાં તો કમેન્ટ આવે છે, તો જરૂર તમને જવાબ દેવાનો છે. પણ સાજીદ આવશે ને ઘેરે તો એ આપણે રિવીલ કરશું હું પ્રેગ્નેન્ટ છું કે નહીં એમ. જો હું સીધી પૂગી ગઈ છું માર્કેટમાં અને જો મકર સંક્રાંતિ હમણાં આવે એમ છે કે નહીં, તો જો આવું બધું માર્કેટમાં મળવા માંડ્યું છે. જો આ મોરા છે, પપોડા છે, ટોપી છે, જો આવું બધું મળે છે અત્યારે. ખેર આવી ગઈ ને ઢોકળી. આ મોરો છે, આ ખાલી પચાસ રૂપિયાનો લઈ જાય છો, ગાયત્રીમાં મળે છે. મસ્ત મસ્ત છોકરાઓને મજા આવી જશે પહેરાવશો ને. ફેમિલી જો આપણે માર્કેટમાં આવ્યા હતા અને આ એક નાના એવા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો જો ઈ પણ છે ને મસ્ત શોર્ટ વિડીયો બનાવે છે. જો આ બાબુ છે નાનો એવો, કા તું વિડીયા બનાવીશો? હે બોલ તો કાક વિડીયામાં તું શું બનાવીશો વિડીયા? બોલ તો વિડીયા બનાવે કા? જો એની મમ્મી છે તો શીખવાડે છે ભાઈને કા. સારું હાલો, જો મારે જવું છે આમ ને એને જવાનું છે આમ. જો અહીંયા ફુગા કેટલા મસ્ત મસ્ત મળે છે, સાઠ વાળા, પચાસ વાળા, અલગ અલગ ભાવ છે. લેવાનું નથી પણ તોય મેં ભાવ પૂછી લીધો. અને આ હોતન છે, જો આ કેમ આપો છો? હે છે જો આના દસ રૂપિયા છે. હું વળતા જઈશ ને તો લેતી જાય, નકર પાછો ઉડી જાય. આ રે નહીં ગેસ વાળો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જો મેં છે ને માર્કેટમાંથી આવું લઈ લીધું છે. જો આ એક વાસણ ધોવાનું લીધું છે અને સમસી સમસી મારે ઘટે છે તો મેં કીધું હાલ ત્રણ લઈ લો. જો મેં આ ત્રણ સમસી લીધી છે. અને જો અહીંયા બધી વસ્તુ મળે છે, આ બધી પાંચ પાંચ રૂપિયામાં આવે. જો જો આ બધી વસ્તુ પાંચ પાંચ રૂપિયા. જો મેં ટમેટા લઈ લીધા છે. થઈ ગયા? મને છે ને આ કાંટામાં ન ખબર પડે, નંબરિયો હોય ને એમાં ખબર પડે. જો મેં જો અહીંયા પતંગનો સ્ટૂલ લાગી ગયો છે. જો બાપા સીતારામ પતંગ ભંડાર. જો કેવડી મોટી પતંગ છે અહીંયા. જો ફેમિલી, જો માર્કેટમાંથી હું ઘેરે પૂગી ગઈ છું અને છે ને કાંક લાવી છું આર્યનભાઈ માટે સરપ્રાઈઝ છે, એને ખબર નથી, મેં વાહે હંતાડ્યું છે. તો આર્યનભાઈનું રિએક્શન જોઈએ આપણે. હાલો આર્યનભાઈ મોબાઈલમાં જોવે. આરુ આરુ આર્યનભાઈ, હું તાર હાટું કાંક લાવીશું. આંખું બંધ કર, હું કહું તો ખોલજે હો.
સમજે હો ભાઈ, ખૂનો ખોલતો. ઢાન ટણા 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 ઢાન ટણા. જો હું લાવીશું મસ્ત મસ્ત ફુગો આર્યન હાટુ મહા સંગ્રામ. તો આર્યનભાઈ હવે આખું ખોલી નાખો ને આલ્યો. હા જો આર્યન હાટુ હું લાવી. લે લે, એ તો ઉડી ગયો, બાપા ભાગી ગયો. લે હવે જો આવી ગયો. કેમ ખુશ ને હવે? આર્યને મને કીધું તું કે મમ્મી તમે માર્કેટમાંથી મારા હાટુ કાંઈક લેતા આવજો એમ. તો મેં કીધું છે ને ફુગો લેતી જાવ, એટલે ખાલી દસ રૂપિયાનો આવ્યો હતો. હે હું તો ઉત્તરાયણ નો? હા જો આર્યનને આપણે છે ને સરપ્રાઈઝ આપી દીધું છે, મસ્ત મસ્ત ફુગો દસ વાળો લાવીશું, પણ તો એ ખુશ થઈ જાય. તો છે ને હવે નવરા આપણે. હા નહીં નહીં હો, નવરી નથી હજી, મારે જો રસોઈ બનાવવાની છે. સાડા છ પોણા પોણા હાથ થઈ ગયા છે. તો હવે ફટાફટ હું રસોઈ બનાવી નાખું, પણ હું બનાવું કઈ પ્લાન હજી નથી, કેમ કે સાજીદને ફોન કરીશ પછી કાંઈક બનાવીશ. તો હાલો ફટાફટ રાંધવાનું સ્ટાર્ટ કરી દઉં. અને સાજીદ આવે પછી અમારે તમને કહેવાનું છે ને એક વાત યાદ છે ને, ભૂલી નથી ગયા ને? તો સાજીદ આવે ને પછી રિવીલ કરવાનું છે. જો મસ્ત આપણે મસ્ત જો સોળાનું શાક બનાવી નાખ્યું છે, રોટલા છે, ભાખરી છે, અને સાજીદ હાટું શું છે?
સાદું.
સાદું. અને જો સાજીદ પણ આવી ગયા છે. અને આર્યનભાઈ રખડવા ગયા હતા ધાબા ઉપર, તો વી આવ્યા છે. ફુગો ફોડી આવ્યો કે છે? લે એ તો જો ફુગો લેવા ગયો. સાજુ આ બધા આપણને કોમેન્ટ કરે છે કે હું પ્રેગ્નેન્ટ છું, સાચી વાત છે?
હા હા, પેલા ખાઈ લે ને પછી જવાબ દઈએ.
એટલે સાજી તો
પેલા ખાઈ લે પછી હંધુય ખુલાસો પાડી દઈએ.
હા હા જો ઇન્સ્ટામાં એટલી આવતી કા સાજી is comment.
હંધાઈમાં પેલા લવ સ્ટોરી ની આપણે ઉપર ઉપર કમેન્ટ આવતી, હવે એ હું એમ તો આમાં જોતો તો હોય જ ને મારા ફોનમાં.
હા હા હમ અને છે ને ઘણાની કોમેન્ટ આવે કે તમે પ્રેગ્નેન્ટ છો કે નહીં, તો પ્રેગ્નેન્ટ છું કે નહીં એ તમને કહેવાનું જ છે ફરજિયાત, એવું કાંઈક હશે એવું લાગે છે, એટલે કહેવાનું જ છે. અને આર્યનને પૂછવે, આર્યન તારે દીદી કે ભાઈ કાંઈ જોઈતું છે? હે નથી જોતું? આ તો જો ના પાડે, બોલો.
ભાગ પડવે ને હંધાઈ.
હા
હેલો ફેમિલી, તો આપણે જો જમીનને થઈ ગયા છે નેવરા ને તમારો બહુ હંધાઈની કમેન્ટ આવતી ને કે આનું પ્રેગ્નેન્ટ છે કે નથી, કે છે કે નથી, કે એનો અર્થ છે ને હવે ખુલાસો કરી જ નાખીએ, હું છે હું નહીં. આમ આમ જો આ છે ને આ ખાઈ ખાઈને નકરું છે ને ખડકી જાણી છે, એમાં છે ને હમણાં નકરું કામ નથી હાલતું ને એટલે જામી ગયું, બીજું કાંઈ નથી એમાં છે ને.
હમ ત્યાં તો તમે કોમેન્ટમાં કમેન્ટો કરવા માંડ્યા, અમુક તો પર્સનલમાં આવે ઇન્સ્ટાગ્રામમાં કે અનિશાબેન તમે પ્રેગ્નેન્ટ છો? બોલો લ્યો હવે મારે હું કેવું, મેં હું પ્રેગ્નેન્ટ હોય તો કાંઈ વસ્તુ થોડું રહે તો તમે ગુડ ન્યૂઝ ન આપી દેવી કે હું કાં સાચું સાચું ને?
હમ
તો છે ને ફેમિલી કાંઈ એવું છે નહીં, હું કાંઈ પ્રેગ્નેન્ટ નથી.
ને એમાં છે ને ફેમિલી, અમારે હવે છે ને ફેમિલી આગળ વધારવાને કઈ પણ પ્લાનિંગ નથી.
આમ જો હમ
અમે જે અમે તો ચાર હતા, એમાંથી એક અલ્ફેશ તો મારા કાકાને આપી દીધું, એટલે વિધા અમે ત્રણ.
હા,
અમારે ત્રણ ને ત્રણ મતલબ ક્યાંય પણ ગાડીમાં જવું હોય તો આ ત્રણ ને ત્રણે જઈ શકીએ, આવી શકીએ. એટલે અમારે ફેમિલી આગળ વધારવાનો કઈ પણ પ્લાનિંગ જ નથી. એટલે આજે આ શોકવેટ પાડી દીધી.
અને અમારા આર્યન અમારા આર્યન છે ને એકે હજારા છે, એટલે એવો કઈ પ્લાન છે નહીં, બેબી પ્લાન. એટલે છે ને હું પ્રેગ્નેન્ટ નથી, પણ જો મારું પેટ બધું દેખાય છે, હમણાં દેખાવા માંડ્યું છે. એમાંય તમારે કઈ ના એમાં કઈ ના નથી, દેખાય જ છે મારું પેટ હમણાંથી.
એમાં છે ને આરામ કરી કરીને,
કેમ કે હું એ સખત એક મહિનો મેં નકરો આરામ કર્યો છે, ખાલી ઘરનું કામ સિવાય કાંઈ કર્યું નથી.
એટલે તો આ લોંગ વિડીયો ડેલી આવે છે, નકર તો આ ન આવે.
હા, તે છે ને એટલે હું થોડીક જાડી થઈ ગઈ છું, પણ હાલે કાંઈ નહીં, બીજું કાંઈ નહીં. તમારે મને કોમેન્ટ કરવાની છે કે હું જાડી થઈ ગઈ છું તો કાંઈ સારી નથી લાગતી, બરોબર ને? તો તમારે મને કોમેન્ટ કરવાની છે કે હું હું એવો કાંઈક ઉપયોગ કરું તે પતલી થઈ જાઉં.
હારી જ લાગ.
એક્સરસાઇઝનું તો બિલકુલ ન કહેતા, મને હા સડી જાય, એટલે એ તો મારું કાંઈ કામ નથી. કા સાસુ, મારા ઓલું આવેલું છે ને ઓપરેશન, એના લીધે.
હમ આને એક્સરસાઇઝ નું કેવું તો પછી કેમ કરી કરશે.
એટલે મને છે ને શ્વાસનો થોડોક પ્રોબ્લેમ છે, એટલે એક્સરસાઇઝની કોઈ સલાહ ન દેતા. બાકી તમ તારે જે સારું લાગે ને એ કોમેન્ટ કરી દેજો. અને હાલો હવે અમારા મિશન ઉપર જવાનું છે, કઈ પ્લાન નથી.
ને હવે મળશું આપણે કાલના વિડીયોમાં.
હમ
વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ
હાલો, બાય.
પણ.